લગ્નથી લઈને સગાઈ બધું જ થાય છે ઓનલાઈન.
હે?
તો.
બેસણું?
એ પણ ઓનલાઈન થાય છે.
ને ડૉક્ટરને કન્સલ્ટ કરવા હોય તો શિવ?
ઓનલાઈન એપ ડાઉનલોડ કરી લો, થઈ જાય.
ધારો કે અ, અ, તમારે ભેગા થઈને જમવું હોય મિત્રોને તો?
પોતપોતાના ઘરે ઓનલાઈન ફૂડ ઓર્ડર કરી દેવાનું અને પછી ઝૂમ મીટિંગ સેટ કરી દેવાની, સિમ્પલ.
અને બધાને ભેગા થઈને કોઈ પિક્ચર જોવું હોય તો?
એ પણ ઓનલાઈન વોચ પાર્ટી થાય જ છે મમ્મી.
પણ અ, કોકના ખભે રડવું હોય તો? હસતા હસતા કોઈ દોસ્તારને કોઈ વાત પર તાળી મારવી હોય તો? પોતાની બર્થડેની કેક પોતે જાતે કોકને ખવડાવવી હોય તો? એ તો ના થાય ને શિવ ઓનલાઈન?
ના મમ્મી, એ ના થાય.
ઓફિસમાં બેઠા બેઠા કોઈ આમ જ ગપસપ કરવી હોય કે કાલે કયું પિક્ચર જોયું એની ચર્ચા કરવી હોય તો એના માટે તો ઝૂમ કોલ ના કરી શકાય ને?
ના.
માણસને માણસથી જોડે ખરો અને માણસને માણસથી દૂર પણ લઈ જાય એ આ ટેકનોલોજી. સાચું કહું તો આ ટેકનોલોજી છે ને પાયા વિનાની ઢોચકી છે.
હા.